રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સમસ્ત હાલારી વાણંદ સમાજ દ્વારા ચૈત્રી આઠમની શાનદાર ઉજવણી કરવામાં આવી ઉપલેટા ખાતે તારીખ સોળમી એપ્રિલ બે હજાર ચોવીસ સમાજના આદ્ય દેવીમાં લીંબજ ભવાની માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ઉપલેટા ખાતે ભવ્યાથી ભવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં માતાજીનો મહાગૌરી યજ્ઞમાં આરતી રાસોત્સવ તથા સમૂહમાં પ્રસાદીનું આયોજન કરાયું હતું કાર્યક્રમ દરેક ગામ અને શહેરમાં વાણંદ

જૈત્રી આઈઠમના મહોત્સવ અને ઉપલેટા શહેર અને તાલુકો અમે પહોળી સમુખ્યામાં બધા ભેગા થયા છે હાલારી વાણંદસેન સમાજ અને સવારથી જ સોળ ચાર ને મંગળવારના સવારથી જ સમ હવન હવન કર્યો પછી રાજૂત્સવ અને ત્યારે તો હાલારી વાળંદ સમાજ શહેર

બધાને અષ્ટમીની મહાગૌરી અષ્ટમીની હાર્દિક શુભકામના જય લિંબજમાં માં જય ગાયત્રી